ના બેટા, અમારું રુદિય રડાય નહીં મારા બાળ.
આ માતાજી,
આજે અમે જાણીએ છીએ દીકરી કે માનવડામાં તારા ચારે ચાર મંગળ સુના ગયા છે મારા બાળ. આજે અહીંયા માજવતલની હામ લઈને જાશો બેટા, પણ આજે મેં લાચાર છે સગુણા, કારણ કે દીકરી આજે પરમાત્માએ તારી જનેતાની ખજાને ખોટ રાખી છે મારા બાળ. પણ બેટા આજે તારા દાયજામાં, આજે તારા કરિયાવરમાં તો ગાડા ભરાઈ ભરાઈને કર્યા છે મારા બાળ. પણ સગુણા દીકરી એ કરિયાવર એ કાચના ટુકડા તો કાલે હવારે વપરાઈ જાહે. આજ તારો હાચો કરિયાવર તો આ તારા માવતરે આપેલા સંસ્કાર છે હો બેટા. સગુણા દીકરી કદાચ કરિયાવરમાં દેવામાં કોઈ ભૂલ થઈ હોય અને તારા હૈયામાં જો કોઈ પણ જાતની હામ રહી ગઈ હોય ને મારા બાળ, તો આજ વિદાય વેળાએ તારી જનેતા તને કહેશે બેટા કે આજ તારા દલડાની વાત વિદાય વેળાએ તારા માવતરને કહેતી જા સગુણા. આમ રડાય નહીં બેટા.
આ માતાજી, આવી રૂડી આ બલિયાની ડાળ હિચકો રે બાંધ્યો એ તાનો રે માડારા, હિચકો રે બાંધ્યો એ તાનો રે માડારા.
એ મારા કાળજાના કટકા રડમાં દીકરી, દીકરી તો જન્મે ત્યાંથી જ પારકી લખાઈને આવે છે મારા બાળ, રડાય નહીં.
અરે માતાજી,
હા બેટા,
તમે મને કરિયાવર દેવામાં તો કોઈ ચીજ વસ્તુની ખામી નથી રાખી માતાજી.
નથી રાખી દીકરી.
પણ માતાજી, કાલ સવારના સૂરજ નારાયણ ઉગતાની સાથે અમે અમારા સાસરિયામાં જઈશું માતાજી.
હા મારા બાળ.
અને અમારા સાસરિયાની અંદર પગ મૂકતાની સાથે મારી સાસુ નણંદણ જેઠાણી અમને પૂછશે માતાજી કે અરે વહુજી, તમારે ભાઈ કેટલા છે?
હા દીકરી.
ત્યારે અમે એને શું જવાબ આપશું માતાજી, શું જવાબ આપશું?
ના સગુણા, બેટા, આજ નારી તો શક્તિનું રૂપ કહેવાય. દીકરી, તારે સાસરિયામાં જઈને બે કુલને તારવાના છે મારા બાળ, રડાય નહીં.
માતા તમારે દેવું હોય તે દેજો રે.
હા બેટા,
માતા તમારે દેવું હોય તે દેજો, દીકરીને જાવું સાસરે રે બાળારા, લાડકીને જાવું વેગળું રે બાળારા.
રડમાં બેટા. દીકરી, આજ દેવામાં તો કોઈ જાતની ઉણપ રાખી નથી મારા બાળ. ગાડા ભરાઈ ભરાઈને કરિયાવર કર્યા છે સગુણા. પણ હા બેટા, એ જનની દીધા મમતાના દાન, જનની દીધા મમતાના દાન, લાડકીને એ તે વડાવી માનારા, દીકરીને એ તે વડાવી રે માના.
દ્યોને દાદા દ્યોને અમને એવા રે કરિયા બોલજો, સુખ દુઃખના સંગ્રામ સામે વીતે અમારું જીવતર જો. એ દાદા એવા રે કરિયા બોલજો. અરે બાપુ, તમારી લાડકી સગુણાને તમે સાસરે વળાવો છો બાપુ, પણ જાણો છો ને કોના ઘેર વળાવો છો? જેની સાથે તો તમારે વીસ વીસ વર્ષથી વેર હતા, એવા વેરને તો તમે વેવાઈ બનાવ્યા છે બાપુ. તમારી લાડકી સગુણાને સાસરિયાની અંદર કેવા કેવા દુઃખ દેશે બાપુ, પણ બાપુ તમે એક પણ વાતની ચિંતા ન કરતા બાપુ. અમે પણ સતી માતા અને સિદ્ધ પિતાની દીકરી છું બાપુ. સાસરિયાની અંદર ગમે તેટલા દુઃખ પડશે ને બાપુ, તો ખૂણામાં બેસી બે આંસુડા પાડી લેશું, પણ તમારી પાઘડીને કલંક લાગે એવું ક્યારેય નહીં કરીએ. બાપુ તમારે દેવું હોય તો દેજો રે, બાપુ તમારે દેવું હોય તે દેજો, દીકરીને જામ સાસરે રે પાડારા, લાડકીને જામ વેકડું રે પાડારા.
અરે મારા બાંધવ, માંડવાની હેઠ મારા માડી છાયા વીર બનીને તો ઊભા છો મારા વીરા. આ માંડવાની હેઠ તમે મારા ઝીણા ઝીણા જવતલ હશે મારા વીરા. પણ મારા બાંધવ, સાસરિયાની અંદર થોડો સમય જાતા રક્ષાબંધનના તહેવાર આવશે મારા વીરા. મારી દેરાણી જેઠાણી પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે મારા વીરા. પણ મારે તો માડી જાયો વીર નથી મારા વીરા. હું રાખડી કોને બાંધવા જાય છે મારા વીરા? હું રાખડી કોને બાંધવા જાય છે?
આવા જન્મો જન્મની તું તો માર લાડકી, જન્મો જન્મના તમે મારા બાળ, કરમના સંજોગે આપણે જુદા રે બડા. આવા જીવતા હશું તો ફરી પાછા મળશું. આ બેટા, નહીં તરસે રે રાજવાર, કરમના સંજોગે આપણે જુદા રે બડા. આવા કરમના સંજોગે આપણે જુદા.
રે પડા આવા કરમને સંજોગે આપણે જુદા રે.
અરે રાજવી, દીકરી તો તમને વડાવી શકો રાજા, માટે સાથે બે ભોજન મીઠા કરો રાજવી.
અરે રાજવી અજમલ, જમતા પહેલા આજ હું તમને પ્રશ્ન પૂછું ને એ પ્રશ્નનો મને સાચો જવાબ દેજો.
પૂછો રાજવી.
અરે રાજવી અજમલ, આજ દીકરી વડાવતા આજ તમારા આંખમાં આંસુ શેના છે રાજન?
અરે રાજવી, એવો તો કયો બાપ હોય કે દીકરી વડાવતા જેમની આંખોમાં આંસુ ના આવે રાજવી?
અરે રાજવી અજમલ, આ તો મને ખબર છે કે જેના મા બાપા દીકરી વડાવી હોય ને એ મા બાપના આંખમાં આંસુ હોય. માટે સંતાનમાં તમારા દીકરા કેટલા અને દીકરી કેટલી છે રાજવી?
હા રાજવી, જો સંતાનની વાત કરતા હોય ને રાજન, તો દીકરી મારે આંગણીએ તન તન રમે છે રાજવી, દીકરો મારે નથી.
અરે ખામોશ રાજવી, જાવી મને પેલા ખબર હોત ને કે આ તમારે સંતાનની ખોટ છે તો આજ રાજા પઢિયારની જાણ તમારા આંગણે ન આવી હોત. કારણ કે વાંઝાના ઘરનું જવું તો મહાન એક બાબત છે, તો જમવાની શું વાત કરો છો? એટલા માટે હું જાઉં છું રાજવી.
નહીં રાજવી, સાથે બે ભોજન મીઠા કરો રાજન.
અરે નહીં રાજાન, આજ તમને ખબર નહીં હોય કે વઢિયારને કેવા આકરા વેણ છે, માટે આજ હું કહું ને ખાન ખોલીને સાંભળજો રાજાન. એજી આજ વઢિયાર એક હું ને અજમલ સાંભળો ને, એ કરી દો મારા દલડાની વાત વઢિયાર
વેવણ તો સૂકો મેવો લઈ આવશે, મને તો મોઢામાં પાણી આવી ગયા.
ન કરે ખાવાનું ભારો એટલે તમારા મોઢામાં પાણી આવે જ છે.
વેવણ કાજુ કતરી, બરફી, ટોપરા પાક, સૂકો મેવો ને એવું બધુંય લઈને આવજો. લ્યો
બહુ ભાવતા લાગે તમારા જેઠાણીને.
મારા જેઠાણીને ભાવે જ ને, ને ખાવાનું હું બે જ કામ છે, ઘરકામ તો કઈ કરવાના હોય નહીં.
તે હવે વેવણ માર
વઢિયાર જમતા નથી. એ યાન પાણી કરું તારા યગરાત વઢિયાર. આજ વઢિયાર એક હું ને અજમલ સાંભળો ને, એજી આજ જૂના રે એર મેરે રાજવી ભૂલી નો જાતા.
હા રાજવી,
એ ખામોશ રાજવી, એ યાતમાં લય લે યાર જુના રે, આજ જુના રે વેર ને રે રાજવી ભૂલી નો જાતા, રાજવી ભૂલી નો જાતા, પાપી ભૂલી નો જાતા. અરે રાજા અજમલ, કે જ્યાં સુધી તમારા સતીના ખોળે પાણીનો બંધાય નહીં ત્યાં સુધી પિંગલ ગઢ શું, પણ પિંગલ ગઢનું પાંજરું જોવું માટે ભૂલી જાજો રાજા.
હા રાજવી, તો જતા જતા તમે પણ સાંભળતા જાઓ રાજન, કે જ્યાં સુધી મારે ઘરે પુત્રથી પાણું ના બંધાય ને રાજન, ત્યાં સુધી મારે પણ પિંગલગઢના જાળવા જો અઘરા છો રાજવી.
અરે ખામોશ રાજવી, જો છતાંય પણ પઢિયારને ખબર પડી નહીં કે આજ પિંગલગઢ શું, પણ પિંગલગઢના પાદર પગ મેકો, અને જો રાજા પઢિયારને ખબર પડી નહીં તો આજ મારી શમશેરથી આજ ધરતી મસ્તક અલગ કરી આજ મારા ગઢને કાંગડે લટકાડીશ. એટલા માટે જય મા ભવાની.
અરે વીરા પ્રધાન, રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
કહો મહારાજા. હે આજે પ્રધાન બોલાવે માતા આવજો રે. એ આવજો રાજ ને દરબાર, આવજો રાજ ને દરબાર વીરો પ્રધાન. એ આજે પ્રધાન બોલાવે માતા આવજો રે.
હા મારા નાથ, આજે લાડકી સગુણાને વડાવી હજી તમારા નિર્ણયથી આંસુડાની ધાર નથી સુકાતી. હજી તે કઈ વાતનું દુઃખ છે?
હા સતી, તમારા કેવું મુજબ આપની દીકરી મેં સાસરે વડાવી સતી, હવે મને ખુશીથી વંચાવવાની રજા આપો રાણી.
હા મારા નાથ. અરે મારા નાથ, આજે ભક્તિ જ કરવી હોય તો રાજા થઈને નહીં રંક થઈને જવું પડે. માટે માથાના મુગટ હયાના હાર અમને સોંપતા જાઓ, જેથી કરી વન ગયા પછીના દિવસો એના સહારે અમે ગુજારી શકીએ.
હા સતી. હે આજે માથાનો મુગટ સતી તમને સોંપો, એ સોંપી જવું રાજના વ્યવહાર, માથાનો મુગટ સતી તમને સોંપો.
હા મારા નાથ.
હે આજે સિરોહી તલવાર પ્રધાન તમને સોંપો, એ આજ રાજ રે હલાવો રૂડી જોને રીત રે. એ કોઈને વાંજિયાનો રાખજો મારા નાથ, રૂવે રે મારી આખલડી, રૂવે રે મારી આખલડી, રૂવે રે મારી આખ.